જય માતાજી મિત્રો, નેસડા સ્ટાર ચેનલમાં તમારું સ્વાગત છે. આજનો વિડિયો રહેશે કેળા ખાવાની હરીફાઈ, કેળા ખાવાના ચેલેન્જ, કેળા ખાવાનો વિડિયો. ચલો મિત્રો, આજનો વિડિયો રહેશે એક મિનિટ ને દસ સેકન્ડમાં જે સૌથી વધારે કેળા ખાઈ જશે ને પાંચસો રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. ચલો મિત્રો, પાંચસો રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. સમય રહેશે એક મિનિટ ને દસ સેકન્ડ. એક મિનિટ ને દસ સેકન્ડમાં જે સૌથી વધારે કેળા ખાશે એમને ઇનામ આપવામાં આવશે પાંચસો રૂપિયા. ચલો મિત્રો, કેળા ખાવાની હરીફાઈ, કેળા ખાવાનો ચેલેન્જ વિડિયો. ચલો સમય ના કરતા વિડિયો સ્ટાર્ટ કરીએ અને અમારી ચેનલ નેસડા સ્ટાર ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો. ચલો મિત્રો, પહેલા રાઉન્ડમાં આવ્યા છે અમરસિંહ. જોઈએ કે એક મિનિટ ને દસ સેકન્ડમાં અમરસિંહ કેટલા કેળા ખાય છે. ચલો અમરસિંહ, તમારો સમય થાય છે સ્ટાર્ટ. ચલો મિત્રો, ટાઈમર થઈ ગયું સ્ટાર્ટ. અમરસિંહે કરી દીધું કેળા ખાવાનું સ્ટાર્ટ. જોઈએ કે હવે આ એક મિનિટમાં એક મિનિટ દસ સેકન્ડમાં અમરસિંહ કેટલા કેળા ખાઈ જાય છે. શું આ પાંચસો રૂપિયા ઇનામ જીતીને જાય છે. ચલો મિત્રો, પાંચસો રૂપિયા ઇનામ કોણ જીતશે? કોણ જીતશે ઇનામ? કોણ જીતશે ઇનામ? પાંચસો રૂપિયા. ચલો મિત્રો, ગણતા રહેજો કેળા. ચોવીસ સેકન્ડ થયા છે મિત્રો. જોઈ લો મિત્રો, જોરદાર સ્પીડ છે અમરસિંહની. સૌથી વધારે કેળા ખાવાના છે એક મિનિટ ને દસ સેકન્ડમાં. જે મિત્રો એક મિનિટ ને દસ સેકન્ડ સૌથી વધારે કેળા ખાઈ જશે એમને ઇનામમાં આપવામાં આવશે આ પાંચસો રૂપિયા. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખો નેસડા સ્ટાર ચેનલને. ચાલીસ સેકન્ડ થયા છે. જો મિત્રો, ચાલીસ સેકન્ડ થઈ ગયા છે. જોરદાર સ્પીડ છે અમરસિંહની. આવીને આવી સ્પીડ રાખશે, ઇનામની નજીક પહોંચી જશે આ પાંચસો રૂપિયાની. ચલો મિત્રો, પચાસ સેકન્ડ થયા છે, વીસ સેકન્ડ છે હજી અમને જોડે. એક મિનિટ ને દસ સેકન્ડમાં ખાવાના છે. સૌથી વધારે કેળા ખાશે એમને ઇનામ આપવામાં આવશે આ પાંચસો રૂપિયા. એક મિનિટ થઈ ગઈ છે અને હવે દસ સેકન્ડ રહ્યા છે. જોઈએ કે કેટલા ખલાસ કરી નાખે છે કેળા. પાંચ સેકન્ડ, છ, સાત, આઠ, નવ ને દસ. ચલો મિત્રો, એક મિનિટ ને દસ સેકન્ડ થઈ ગયા છે. હવે આપણે ગણી લઈએ કે કેટલા કેળા ખાધા છે એક મિનિટ ને દસ સેકન્ડમાં. ચલો મિત્રો, જે પહેલા રાઉન્ડમાં આવ્યા હતા અમરસિંહ, આપણે એક મિનિટ ને દસ સેકન્ડમાં સાત કેળા ખાઈ ગયા છે. હવે જોઈએ આપણે બીજા રાઉન્ડમાં જે કલ્પેશસિંહ આવે કેટલા કેળા ખાય છે. જોઈએ આપણે બીજા રાઉન્ડમાં. ચલો મિત્રો, બીજા રાઉન્ડમાં આવ્યા છે કલ્પેશસિંહ. હવે જોઈએ એક મિનિટ દસ સેકન્ડમાં કલ્પેશસિંહ કેટલા કેળા ખાય છે. કલ્પેશસિંહ, તમારો સમય થશે સ્ટાર્ટ. ચલો મિત્રો, ટાઈમર થઈ ગયું છે ચાલુ અને કલ્પેશસિંહે કરી દીધું છે કેળા ખાવાનું ચાલુ. હવે જોઈએ એક મિનિટમાં દસ સેકન્ડમાં કલ્પેશસિંહ કેટલા કેળા ખાઈ જાય છે. અમરસિંહ એક મિનિટ ને દસ સેકન્ડમાં સાત કેળા ખાઈ ગયા છે. હવે જોઈએ કલ્પેશસિંહ કેટલા કેળા ખાઈ જાય છે. તો મિત્રો, સમય સ્ટાર્ટ છે અને કલ્પેશસિંહ ખાવાની પણ સ્પીડ જોરદાર છે. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો નેસડા સ્ટાર ચેનલને અને મિત્રોને શેર કરો તમારા. જોરદાર સ્પીડ, ત્રીસ સેકન્ડ થઈ ગયા છે મિત્રો, જોઈ લો જોરદાર સ્પીડ છે. ચોત્રીસ સેકન્ડ, આવીને આવી સ્પીડ રાખતા રહેશે તો કલ્પેશજી ઇનામ જીતી જશે પાંચસો રૂપિયા. પડી ના જાવ જો કેળું કટમાં કપાઈ જશે, તમારે અડધું ગણાવવામાં આવશે. સાત કેળા મરચી ખાઈ ગયા છે, તમારે ખાવાના છે આઠ. તો આઠ ખાતા છે, ઇનામ દીધી છે પાંચસો રૂપિયા. લો એક મિનિટ થવા આવી રહી છે મિત્રની. જોઈ લો મિત્રો, એક મિનિટ થઈ ગઈ છે, દસ સેકન્ડ છે. હવે જોઈએ દસ સેકન્ડમાં કેટલા કેળા ખાઈ જાય છે. ત્રણ સેકન્ડ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. ખાઈ ગયા છે કેળા. આપણે ગણીને કહી દઈએ કે કેટલા કેળા ખાધા છે એક મિનિટ ને દસ સેકન્ડમાં કલ્પેશીએ. એક મિનિટ અને દસ સેકન્ડમાં આજે કલ્પેશી બીજા રાઉન્ડમાં આવ્યા હતા. એક મિનિટ દસ સેકન્ડમાં આઠ કેળા ખાઈ ગયા હતા. જોઈએ આપણે ત્રીજા રાઉન્ડમાં. ચલો મિત્રો, ત્રીજા રાઉન્ડમાં આવ્યા છે રોહિત છે. હવે જોઈએ એક મિનિટ ને દસ સેકન્ડમાં કેટલા કેળા ખાય છે. ચલો રોહિત, તમારો સમય થાય છે સ્ટાર્ટ. ચલો ટાઈમર થઈ ગયું છે ચાલુ અને રોહિત છે કેળા ખાવાનું કરી દીધું ચાલુ. જોઈએ કે કલ્પેશી આઠ ખાઈ છે કેળા એક મિનિટ. જોઈએ કે કેટલા કેળા ખાય છે એક મિનિટ ને દસ સેકન્ડમાં રોહિત છે. ટાઈમર ચાલુ છે, બાર સેકન્ડ થયા છે, તેર ચૌદ સેકન્ડ. જોઈએ તો ઇનામ જીતી જાય છે કે નહીં. હજી તો ત્રેવીસ સેકન્ડ થયા જ છે, ત્રેવીસ સેકન્ડ થયા છે. જો મિત્રો જોરદાર સ્પીડ છે રોહિત સિંહને. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો નેશનલ સ્ટાર ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો, અને વિડીયો શેર કરો. અમારા વિડીયો તમને કેવા લાગે છે કમેન્ટ કરતા રહેજો મિત્રો. જોરદાર સ્પીડ છે રોહિત સિંહની. ચલો મિત્રો પચાસ સેકન્ડ થયા છે, એ પચાસ સેકન્ડ થઈ ગયા છે, વીસ સેકન્ડ છે અમને જોડે. ચલો મિત્રો એક મિનિટ થવા આવી રહી છે મિત્રોની, એક મિનિટ થઈ ગઈ છે, હવે દસ સેકન્ડ છે, બે કેળા પડ્યા છે. પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. એક મિનિટ ને દસ સેકન્ડ થઈ ગયા છે મિત્રો. જોઈએ કે કેટલા ખાધા છે રોહિત છે કેળા. જો ત્રીજા રાઉન્ડમાં જે આપણે રોહિત હતા એમને એક મિનિટ ને દસ સેકન્ડમાં છ કેળા ખાધા હતા. ચલો મિત્રો એક મિનિટ ને દસ સેકન્ડમાં કલ્પેશજી ખાઈ ગયા છે આઠ કેળા અને ઇનામ જીતી ગયા પાંચસો રૂપિયા. ચલો મિત્રો પાંચસો રૂપિયા ઇનામ જીતી ગયા છે અને ઇનામ આપી દે છે અમને પાંચસો રૂપિયા. લો મિત્રો તમારું ઇનામ. કેવું લાગ્યું મારા વિડીયોમાં?
મજાજી.
તમને કેવું લાગ્યું અમારા વિડીયોમાં કેળા ખાવાની હરીફાઈ, કેળા ખાવાનો છે ચેલેન્જ વિડીયો તમે તમને કેવી મજા આવી કમેન્ટ કરતા રહેજો અને અમારી ચેનલ નેશનલ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચલો મિત્રો મળીએ એક નવા વિડીયો સાથે. જય માતાજી, જય શ્રી રામ.
જય શ્રી રામ.